તો hello guys, good morning and જય માતાજી બધાને. તો હું એક મંદિરે આવ્યો છું, નરસંગવીર દાદા મંદિરે, સરી મઢા, જે મારે વિધિ કરવાની છે. સર દોષ કોકી વિધિ છે તો એ કરવાની છે. જો આ રહ્યા નરસિંહવીર, જય નરસિંહવીર દાદા. જો હાજરા હાજર છે, બધા દર્શન કરી લો. નરસિંહવીર દાદા મંદિર છે. એના અંદરથી જો કલાકૃતિ કેટલી મસ્ત કરી છે.
હા, બહુ છોકરું આમ કરે ને તોય વાગ્યા તો. આ એક ઘેર લઈ જવાનું. મને આ ઘેર લઈ જવાનું.
અહીંયા બહુ ઠંડક છે, જો બહુ જ એટલે બહુ ઠંડક, મજા આવી જાય. જો ચારે બાજુ શાંતિ જ છે, શાંતિ, ઠંડક બી બહુ છે. આ છે બગીચો, જેને પણ અહીંયા રમવું હોય તો જલ્દીથી આવી જાઓ, બરોબર. જોઈ લો, મસ્ત બગીચો છે ને, જોઈ લો. ઠંડક બી સારી છે, કંઈ ચિંતા નહીં, કંઈ જ નહીં. બધું લીલું લીલું, જોઈ લો ચારે બાજુ. તો ગાઈસ, કાલે શું થયું એમાં કે હું ગયો તો બહાર ફેમિલી જોડે ફરવા, બરોબર. તો એમાં ચાર્જિંગ પતી ગયું, તો vlog એટલેથી અટકી પડે, બરોબર. તો તમે જેટલો જોયો vlog એટલો તમે એન્જોય કરો, બરોબર. એન્ડ તમે નવા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો, બરોબર. તો આગળથી હું આવું નહીં કરું, પણ શું થયું, અચાનક જ બેટરી ડાઉન થઈ ગઈ, ખબર જ ના પડે. એન્ડ મને ચાર્જિંગ હતું કે નહોતું મને કંઈ ખબર જ નહીં. એટલે vlog આ રીતના ઉતારતા ઉતારતા તો બંધ થઈ ગયો ફોન, તો સોરી એ માટે, બરોબર. તો હું મળું તમતા હું મળું તમને બધાને નવા વ્લોગમાં, બરોબર. ત્યાર સુધી બધાને જય માતાજી એન્ડ બાય બાય.